જય શ્રી કૃષ્ણ. મારું ઘરેણું સાચું હોનું એટલે કે ગુજરાત. તો ભાઈ, આજે મારે હવાર હવારમાં વ્લોગિંગ કરવું અને મારે કહેવું હોય ત્યારે તો મિત્રો, હું આવી ગયો છું અત્યારે અમારી ફાર્મ હાઉસની અંદર અને અત્યારે વીઆઈપી વીઆઈપી બધા લાગેલા છે ફળો, તમે દેખી શકો છો, જોઈ શકો છો. તો એમાં શું છે, આંબા ઊભા છે, જોઈ શકો છો તમે. અને એને શું કહેવાય કમેન્ટ કરતા રહેજો. વિદેશી આંબા કહેવાય એને. તો આપણે જઈએ છીએ વોટર સપ્લાયની અંદર, તો શું થાય છે ત્યાં જોઈએ છીએ અને તમને પણ દેખાડીએ, નવો અનુભવ કરીએ. તો આપણે અત્યારે અમેરિકામાં છીએ. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો પાણી નીકળે છે અને જોવા આ જુવાનડાનું કામ એવું હોય, તમે જોઈ શકો છો. આપણે થોડું એને હરખું કરી નાખીએ. ચાલો મિત્રો, આપણું કામ થઈ ગયું, પલળીને રેપ જેપ થઈ ગયા. અત્યારે જઈએ આપણે આંબાની ખેતીમાં કે શું છે, કેવી રીતના પાણીનું સપ્લાય થઈ છે. જોવાનું ભૂલતા નહીં, કારણ કે આપણો હાવ દેશી વ્લોગ અને પાછી દુબઈની ખેતી, અમેરિકાની ખેતી હું તમે કહી શકો. હવે અમેરિકામાં ખેતી થાય એ મને ખબર નથી પાછી હો. આમાંય પાછું બનાસકાંઠામાં કાઠિયાવાડી એટલે કાંઈ ઘટે નહીં, કારણ કે અમને ગુજરાતી ફાવતું નથી. પહેલાં માફ કરજો, કારણ કે અમે કાઠિયાવાડમાં રહેલા એટલે અમને થોડું ઘણું કાઠિયાવાડી આવે છે ને કાઠિયાવાડીમાં પણ મિક્સર થાય મારવાડી. એટલે આમ તો ગુજરાત પણ બધું મિક્સિંગ છે. ગુજરાતની રાજસ્થાનની બોર્ડર ઉપર અમારે રહીએ તો થોડું ઘણું મિક્સિંગ થશે. દેખવાનું ભૂલતા નહીં. વોટર સપ્લાય થઈ રહ્યું છે મસ્તીનું. તો તમે જોઈ શકો છો આવી રીતના કંઈક થઈ છે અને આંબા લાગી ગયા. તમે જોવા ઈવડાઈ. તમને કહી દઉં કે મારે આ તમને દેખાડવાનું બાકી રહી ગયું હતું, તો તમને દેખાડી દીધું, સમજી ગયા ને તમે? હવે એનાથી તમે અંદાજ લગાવો કે અમારી પરિસ્થિતિ શું હોય છે. મજા આવે કા દુનિયાને ભલે ને ખોટું લાગતું હોય, આપણે આપણી મોજમાં રહેવાનું. બાકી વ્લોગનો એક જ મહત્ત્વ છે, તમને ફાવે તેમ તમે કરો તમારી લાઈફમાં. આપણા લાઈફનો કોઈ બાપ થોડું છે, ભલામણ માલિક થોડું છે. આ છે એ પરમાત્મા છે, બાકી આપણે તો મોજમાં જ રહેવાનું છે. જોઈ શકો છો આવી હરિયાળી હોય અને મોર્નિંગનો ટાઈમ હોય અને આ એક બાજુ આપણી માટી મિટ્ટી તમે જોઈ શકો છો. એના માટે કેટલા બધા બલિદાન આપ્યા છે ભલામણ. જે હકીકત છે ને એનો વિચારવાનું. આપણો સ્ટાર એટલે આપણી આર્મી, આપણા ખેડૂતનો, આપણો બોલિવૂડનો હીરો આપણે કામ નહીં આવે ભાઈ, ખેડૂત કામ આવશે, પહેલી વાત છે. એટલે જરૂરી તો આ છે, મને તો એ લાગે. આપણે આપણી મસ્તીમાં રહેવાનું, આપણે કોઈ દી કોઈની ગુલામી કરવાની નથી. ને અત્યારે ગુલામી છે મિત્રો. પહેલાં આપણને અંગ્રેજો આવ્યા, અંગ્રેજો ગુલામી કરાવી. અત્યારે વિદેશના એપ્લિકેશનો છે, ઇન્સ્ટાગ્રામ ને યુટ્યુબ ને એના ગુલામી, વોટ્સઅપ ને એના ગુલામી જ છે અત્યારે, આપણે આઝાદ નથી.
મને કહે કે ભાઈ, અંદરની ખુશી મળતી નથી. હું પણ એમાં કંઈક ને કંઈક પણ મેં હવે આપણે એક કામ કરવાનું, તમે 15 દી કે 10 દી તમારું મોબાઈલ ને કંઈક નાખી દો વાડામાં, એટલે મસ્તની લાઈફ થઈ જાય. મોબાઈલ એ 2 દી તો થશે કે જિંદગી પૂરી થઈ ગઈ હવે મોબાઈલ વગર, પણ મજા આવશે જીવવાની. ને આપણને કંઈ ફરક પડતો નથી, દુનિયાને જે હજમવું હોય હજમી લે, બાકી આપણે મોજમાં રહેવાનું, એ આપણું ટાર્ગેટ રાખવાનું. ઘણા દી કર્યું, ઘણા દી લોકોની પાછળ દોડવાનું ને ઓલો આમ કહે છે ને, અરે ભલે ને રહ્યું ભલા માણા, આપણે આપણી મસ્તીમાં રહેવાનું. સંસારને ચલાવવાવાળો કોઈક બીજો છે, એ પરમાત્મા છે, એ ઉપર બેઠો છે ને આપણી અંદર પણ છે. આપણે શું કરવાનું, જેટલું થાય એટલું કરવાનું ને બાકી મોજમાં રહેવાનું. કોમેન્ટ ઠોકતા જાઓ કેવા તમારે બ્લોગ જોઈએ, એવા આવી જ જાહે. અમે નવરા બેઠા આખો દી ને ત્યારે પાછા લગ્નની સિઝન છે તો કંઈક કરશું આપણે પણ. ભાઈબંધના લગ્ન હોય એટલે જવું તો પડે ને, બીજું તો આપણાથી કંઈ થાય નહીં. એટલે જઈશું ને તમને પણ દેખાડશું હારા હારા બ્લોગ ગુજરાતીમાં. અત્યારે હિન્દીની આપણે વધારે જાજી કંઈ ખાસા તાણી નથી કરવી. તો અમારો કાઠીયાવાડી વ્લોગ તમને કેવો લાગ્યો ગુજરાતી? અને થોડું થોડું ગુજરાતી પણ શીખવાની અમે પ્રેક્ટિસ કરવી જોઈએ, કારણ કે આપણે ભાઈ બધું શીખવું એ જ જરૂરી છે. કંઈક ને કંઈક જ્ઞાન કામે આવે, જરૂર આવે, એ રિયાલિટી. બાકી અત્યારે તો કેવું હોય, અત્યારે સવારમાં ઉઠી ગયા, ફ્રેશ થઈ ગયા, નાસ્તો વાસ્તો કરીને પાછું થોડું ખેતરમાં આટા મારીને જમવાનું 12 વાગીને પાછું સૂઈ જવાનું ને એવું હાલે અત્યારે. અને કંઈક હવે નવું પણ કરીએ યુટ્યુબમાં, મને હવે થોડો રસ લાગ્યો, આપણે કંઈક કરવું જોઈએ, કંઈક કરીએ આપણે પણ યુટ્યુબર બનીને બે પૈસા કમાઈએ તો કંઈક કરીએ યાર, કરીએ. આમાં બીજું તો આપણાને કંઈ થાય નહીં. બહાર રખડી ગયા, ફેક્ટરીમાં ગયા કામ કરવા, પણ ત્યાં કંઈ મારો મેળ પડ્યો નહીં. તો અહીંયા હવે ખેતરમાં તો કરીએ છીએ ને કંઈક યુટ્યુબનું પણ કરીએ, તમારા સપોર્ટથી સારું કંઈક થઈ જાય તો બહુ સારું કહેવાય. ભગવાન તમારું ભલું કરે, બીજું શું. તો હવે આજ તો ઘરે જઉં છું, જમવાનું છે. અને તમને બ્લોગ સારો લાગ્યો તો લાઈક કરી દેજો, ન સારો લાગે તો મારે ક્યાં ચૂંટણી લડવી છે ભલામણ. ઠીક છે, તો મળીએ બીજા બ્લોગમાં. Bye bye.